અહીંયા પીરસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જે ભક્તો અહીંયા પીરસ વીઆઈપી માટે અહીંયા ખૂબ જ સુંદર મજાની જે અહીંયા બેઠવાની સગવડતા કરવા મહેમાનો અને VVIP માટે જે અહીંયા કાર પાર્કિંગનું જે અહીંયા સગવડતા કરવા. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ નખત્રા, જ્યાં વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથા ચાલી રહી છે અને અહીંયા જે તેનો વીઆઈપી પ્રસાદ ખંડ આપણે આ બ્લોગમાં નિહાળવાના છીએ. તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી અમે તમારી સમક્ષ આવા જ વિડીયો લાવતા રહીએ. તમે જોઈ રહ્યા છો વીઆઈપી ભોજનાલય વ્યવસ્થા અહીંયા ખૂબ જ સુંદર મજાની કરવામાં આવેલી છે કે આપણે નજીક જઈને નિહાળવાના છીએ. તો બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો જે મહાપ્રસાદના દાતાશ્રી છે ને ખૂબ જ સુંદર મજાનો અને ભવ્ય જે અહીંયા વીઆઈપી અહીંયા તમે જોઈ રહ્યા છો નાખવામાં આવેલો છે. અહીંયા મિત્રો તમે જે જોઈ રહ્યા છો જે મહેમાનો માટે અહીંયા ખૂબ જ સુંદર મજાની જે અહીંયા બેસીને સગવડતા વ્યવસ્થા કરવામાં આવી છે, તમે જે જોઈ રહ્યા છો. અને ટેબલો અને ખુરશીઓ અહીંયા જે રાખેલી છે. અત્યારે મિત્રો તમે જે જોઈ રહ્યા છો તે સવારનો નાસ્તો ચાલી રહ્યો છે અને આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ ખૂબ જ સુંદર મજાની જે અહીંયા પીરસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જે ભક્તો અહીંયા પીરસી રહ્યા છે. નાસ્તામાં જે જોઈ રહ્યા છો પૌવા બટેકા અને સેવ, ફાફડી, ચાય અને કોફી પણ અહીંયા તમે છે ઉપસ્થિત તમે જોઈ રહ્યા છો. અને અહીંયા જે મહેમાનો પ્રસાદ સવારનો નાસ્તો ગ્રહણ કરી રહ્યા છે. અહીંયા જે મહેમાનો અને VVIP માટે જે અહીંયા કાર પાર્કિંગનું જે અહીંયા સગવડતા કરવામાં આવી છે. ત્યારબાદ અહીંયા તમે જે જોઈ રહ્યા છો મંડપની પાછળની સાઈડથી જે બાપુનું આગમન થવાનું છે તમે જે જોઈ રહ્યા છો. ને અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો VVIP માટે અહીંયા ખૂબ જ સુંદર મજાની જે અહીંયા બેઠવાની સગવડતા કરવામાં આવેલી છે. અને અહીંયા પણ એક LED રાખવામાં આવી છે તે અહીંયા બેઠા બેઠા મહેમાનો પણ અહીંયા જે જોઈ રહ્યા છો સોફા ઉપર તે કથાનું પણ રસપાન કરી શકે. મિત્રો આપણે જે વ્યાસપીઠની ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ અને અહીંયા તમે જોઈ રહ્યા છો મહેમાનો માટે ખૂબ જ સુંદર મજાની અહીંયા જે સોફાને માટે બેહવાની સગવડતા કરવામાં આવેલી છે. ત્યારબાદ અહીંયા બંને સાઈડ ડોમ નાખેલા છે, ત્યાં પણ ખૂબ જ સુંદર મજાનો અહીંયા જે જોઈ રહ્યા છો ખુરશીની પણ સગવડતા કરવામાં આવેલી છે. તો મિત્રો તમને આ અમારો વ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.